રાજસ્થાનથી દારૂનો જથ્થો લઈને ખેડા લઈ જઈ રહેલી કારને અસલાલી પોલીસે કમોડ સર્કલ પાસેથી ઝડપી પાડી છે, જેમાં પોલીસે બાતમીના આધારે આ કારને રોકાવીને તપાસ કરતા વિદેશી દારૂની પાંચસો વીસ બોટલો અને બિયરના ત્રણસો સાઠ ટીન મળી આવ્યા હતા. ત્યારે પોલીસે કાર ચાલક સહિત બે આરોપીની ધરપકડ કરી પાંચ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે આરોપીઓની પૂછપરછમાં દારૂનો જથ્થો રાજસ્થાનના પ્રેમારામ બિશ્નોઈએ મોકલ્યો હોવાનું કબૂલતા પોલીસે ગુનો નોંધી તેની શોધખોળ શરૂ કરી છે. આજરોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સાણંદ અને અમદાવાદમાં, જ્યારે સી આર પાટીલે નવસારીમાં મોટી સંખ્યામાં કાર્યકરો સાથે રેલી યોજી શક્તિ પ્રદર્શન કર્યું હતું. જેમાં નવસારી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર સી આર પાટીલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી સહિતના સમર્થકો સાથે મોટી સંખ્યામાં બાઇક રેલી યોજી હતી. આ રેલીમાં હજારો લોકો ઉમટી પડ્યા હતા, પરંતુ સી આર પાટીલ વિજય મુહૂર્ત ચૂકી જતા રોડ શો યોજ્યા બાદ પરત ફર્યા હતા, જેથી હવે તેઓ આવતીકાલે ફોર્મ ભરશે. ચમનપુરામાં શોભાયાત્રા દરમિયાન ખુલ્લી તલવારો અને ચાકુ સાથે ડાન્સ કરતા યુવકોનો વીડિયો વાયરલ થતા પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે. જેમાં ચમનપુરા વિસ્તારમાં મંદિરની ધજા ચડાવવાના કાર્યક્રમમાં કેટલાક લોકો પોતાના હાથમાં ચાકુ અને તલવાર સાથે ડીજેના તાલે ડાન્સ કરી રહ્યા હતા, જે વીડિયો વાયરલ થતા શાહીબાગ પોલીસે ડીજે વગાડનાર અને કાર્યક્રમ રાખનાર સહિત છ લોકો સામે ફરિયાદ નોંધી ચાર આરોપીની ધરપકડ કરી હતી.